નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 5/3/2025 અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 5/3/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1100થી 1400. પછી છે ગુવાર, જે છે 900થી 940, અને રાયડો જે છે 1025થી 1133, અને બાજરી જે છે 521થી 592. પછી આગળ છે રાજગરો, જે છે 1030થી 1170, ઈસબગુલ જે છે 1700થી 2300, અને જીરું જેનો નીચો ભાવ છે 3250 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4151. અને હવે છેલ્લે છે એરંડા, જે છે 1240થી 1300. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.